સુરેન્દ્રનગરમાં ગણેશ મહોત્સવ ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ઉજવાઈ રહ્યો છે. વાદીપરા યુવક મંડળ દ્વારા વાદીપરા કા રાજા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 24 વર્ષથી ચાલતા મહોત્સવનું આ વખતે 25મું વર્ષ એટલે કે સિલ્વર જુબલી વર્ષ મનાવવામાં આવી રહ્યું છે. ગણેશ મહોત્સવના 10 દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને ચીની ફોર્મનો ઉપયોગ કરી વિશાળ ગણેશ ભંડાર તૈયાર કરાયો છે. રોજિંદી મહાઆરતી દરમિયાન હજારો ભક્તો દર્શનનો લાભ લઈ રહ્યા છે. તો 15 ફૂટની વિશાળ શ્રીજીની પ્રતિમાના પ્રસ્થાપન કરી ભક્તિભાવથી પૂજા અર્ચના કરવામાં આવી રહી છે.
Surendranagar શહેરની અંદર હાલ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે. અનેક નાના મોટા ગણેશ પંડાલો આવેલા છે અને ગણેશ મહોત્સવનું દિન પ્રતિદિન મહત્વ પણ વધી રહ્યું છે. ત્યારે Surendranagar શહેરની અંદર જ્યારે સૌ પ્રથમ ગણેશ મહોત્સવનું આયોજન જે યુવક મંડળ દ્વારા જે કરવામાં આવ્યું હતું તે યુવક મંડળે પાસે આજે આપણે આવ્યા છીએ, જે છે વાદીપરા યુવક મંડળ, જેઓએ છેલ્લા 24 વર્ષથી લગાતાર ગણેશ મહોત્સવનું આયોજન કરી રહ્યા છે અને લોકોમાં એક ગણેશ ભક્તિનો એક અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જ્યારે આપણે વાદીપરા યુવક મંડળ ગણેશ મહોત્સવ સ્થળે આપણે આવ્યા છીએ ત્યારે અહીંના આયોજક સાથે આપણે વાત કરીશું કે અહીંયા જે ગણેશ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે તે કેવા પ્રકારનું આયોજન થઈ રહ્યું છે અને જે આયોજન થઈ રહ્યું છે તેની પાછળ જે કઈ આવક જે થઈ રહી છે તે કેવા કાર્યોમાં વાપરવામાં આવી રહી છે. તો આપણે પેલા આયોજકને મળીએ. જી, આપ જે વાદીપરા યુવક મંડળ દ્વારા જે ગણેશ મહોત્સવનું જે આયોજન કરી રહ્યા છો, કેવી રીતનું આયોજન કરી રહ્યા છો અને શું આપનું નામ છે?
હું વાદીપરા યુવક મંડળ આયોજક જિજ્ઞેશભાઈ કારેલિયા, અને આ અમારું યુવક મંડળ 100થી 125 સભ્યોનું છે અને અમે બધા સાથે મળીને જ એકતાથી કરી છીએ. અને આ
ખાસ કરીને ગણેશ મહોત્સવ દરમિયાન કેવા કેવા પ્રકારના કાર્યક્રમો થાય છે અને કેટલા લોકો લાભ લઈ રહ્યા છે?
ધાર્મિક કાર્યક્રમો રોજ રાત્રે 9 વાગે આરતી થાય અને આરતી પત્યા પછી રોજ ધાર્મિક કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે અને અહીંયા હજારો માણસ લાભ લે છે.
ખાસ કરીને જે આયોજન થઈ રહ્યું છે તે કેટલા વર્ષોથી આયોજન થઈ રહ્યું છે અને તમારી સાથે કેટલા જે તમારા મેમ્બરો જે છે, ગ્રુપના મેમ્બરો કેટલા જોડાયેલા છે?
આ અમારે છેલ્લા 25 વર્ષથી થઈ રહેલ છે આયોજન. સુરેન્દ્રનગરમાં સૌ પ્રથમ વાદીપરા યુવક મંડળ દ્વારા થયેલ છે અને અમારે કુલ સભ્યની ટીમ 100થી 125 છોકરાઓની છે.
ખાસ કરીને જે આ વિશાળ ગણેશ પંડાલ બનાવવામાં આવ્યો છે તેમાં કેટલા લોકોની મહેનત છે અને કેવા પ્રકારનું આ આયોજન છે?
આ પંડાલ બનાવવામાં સૌથી મહેનત અમારે અશોકભાઈ ગોયલ છે અને સાથોસાથ બધા યુવક મંડળે નાની મોટી મહેનત કરેલ છે.
અમારી જાણકારી મુજબ સુરેન્દ્રનગરમાં સૌથી મોટી ગણેશ મૂર્તિ આપે પ્રસ્થાપિત કરી છે, તો કેટલા ફૂટની મૂર્તિ હશે જરા?
આ સૌથી મોટી Surendranagar જિલ્લામાં વાદીપરા યુવક મંડળ દ્વારા પ્રસ્થાપિત કરેલ છે અને 15થી 15.5 ફૂટની મૂર્તિ છે.
જી, આપણી સાથે જે અહીંના જે ગણેશ મહોત્સવના જે આયોજક હતા તેઓએ આપણને જે ગણેશ મહોત્સવનું જે આયોજન થઈ રહ્યું છે તેના વિશે આપણને માહિતી આપી. B India news, Surendranagar, Avdhesh Trivedi.